તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે તો છે Holi, એટલે હવે સાંજ પડી ગઈ છે તો હોળી દહન હોળી દહન જે કહેવાતું એ કરવાનું છે, એટલે હવે ત્યાં જવાનું છે. એટલે બધું ઓલા બધું કરીને જઈશું. હાલ તો ધાબા ઉપર બેઠા મસ્ત, કેમ કે નેચે આપણે વિડીયો બનાવવાનું કે બધા કચ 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 ચાલુ થઈ જાય, એટલે આપણે છે ને ધાબા ઉપર આવીને બેસી ગયા. ધાબા ઉપર અમારી ઘણી જગ્યા આખું હમાઈ રહે, આખી અડધી જોન હમાઈ રહે, એટલે અડધી જોન તો ના હમાય, પણ ઊભા રાખશે તો હમાઈ રહે, વળી કોઈ કહેવાય ના, ઊભા રાખ્યા હોય ને તો અડધી જોન હમાઈ રહે, ગેરંટી હંકાત. તો ગાઈસ, આપણે લગ્નની વાત નહીં લેવાની. આજે holika દહન છે, અમારે પત્રીજો ઢૂંઢે હે, ઢૂંઢાઈ દે વળી વળી જો કરશે તો વળી કોઈક જેની પ્રોસેસ હોય છે કરશે તો બતાવીશ વિડીયોમાં. હું તો ભૂત જેવા બાલ કરીને બેઠા, બસ ટકલા હો ગયા, यहाँ से टकला हो गया ગાઈસ. ગાઈસ હવે જોઈએ આ ટકલાની વાત નહીં, અમારે શું કહેવાય તેલ ઘણું નાખ્યું કરવું અત્યારે શું કહેવાય શું કહેવાય કોક કહેવાય કોઈ કેવું નહીં. આપણે મસ્ત નીચે જઈએ એટલે બ્લોગ બનાવશું મમ્મી સંગાત. ગાઈસ તો સાંજ પડી ગઈ છે ને અમારે તો ઘરે જવાનું બધા પત્તે ઘેર જઈએ. એ હેડ ગોળું ગોડું, ચલો ચલો.
ચલો ચલો
ગાયન બચ્ચું મારશે હો પાછું તમને, એવું ગાયન બચ્ચું મારશે, પેલું મારશે ને આ મારશે, બેબી મારશે.
किस कौन सी
कौन से वाला? दोनों मारेंगे, दोनों मारेंगे।
दोनों मारूंगा।
वो कॉल आया किसी का, मैं उठा के आती हूँ। ओके ગાઈસ, તો નાવે બીજા ઠાકોરભાઈ નાવાના નહીં, આ તો ડાયરેક્ટ બોર્ડ થાય. આપણે રાતનું નાવાનો ટાઈમ છે, એટલે હવે હાલ તો જઈએ હોલિકા દહન માટે. ને ભાઈ લઈ આલે, ઓલા લઈ આલે ને મારે કાળું ભાત ત્યારે આખી તું કાળું બુસર પહેરીને આવે ને તો આઈ તાર જોડે જ આવી કે મારે જોવો જ લાગે હે, મારો કોઈક રિશ્તા લગતા હે, ભાઈ ભાઈ કા રિશ્તા લગતા હે.
ભાઈ ભાઈ
એ ભાઈ એ બાજુમાં જો આમ આમથી આમથી. તો ગાઈસ હવે જોઈએ છે હોલિકા દહન માટે. આ એક જ દિવસમાં આટલા બનાવ્યા હતા, નકર બનાવ્યા જ નતા. એ થોડી દિવસની વાર હતી, કેમ કે હું કોઈ ના એમથી નહીં જવાનું માં ભાઈ.
તો
क्या करोगे अभी? वो कहाँ पड़े वो यहाँ से चले जाओ ને ઝેડું ઝેડું જ કરી દે.
હવે ચોપો મેલ્યો હે નિકિતા.
કાળું કાળું, હેલો. હમ અનબોક્સિંગ करना क्यों?
અનબોક્સિંગ કરી દીધું.
जल्दी जल्दी, हम लेट हो रहे हैं गाइस। हमारे को यहाँ पुला भी नहीं है, न तो पुला લઈને જતા ખબર હે. પછી ઘેરથી પૂળા લઈને જ પૂળા લઈને જવાનું, પૂળાથી Holi હલગાવે, પછી અડધા અડધા પૂળા ઓલવીને લઈને આવવાનું ઘરે. અમારે કાળિયા તો શું વાતો હોભળે અમારી? હે શરમ નહીં આવતી કોકની વાતો બોલતા?
નો
નો લકીશ ભાઈ એટલે યાર આખી વ્હાઈટ વ્હાઈટ દેખાય યાર તો આમાં એવું.
યાર, એવું છે.
હા ભાઈ, હવે મને આ ઉપડાવવું પડે, ઉપાડવું પડશે તો મારે તમારા માથામાં કોક લગાવવું પડશે યાર, બગડી જાય મારું માથું.
તાર દેશી ચોપો વાતા દો.
ચોપો ગાઈસ, આ છે મારો ઇન્ડિયા ગેટની જગ્યાએ બીજો વિદેશી ગેટ છે.
એ પોત તો રાસ ને હોય, ઓલું હોયડો બનાવીને પેલા પરો મૂકે. તો ચલો ભાઈ, इसको उठाओगे?
ચલો.
ચલો, હમ નહીં માથે में नहीं ઉપાડતે. ગાઈસ, તો હવે ઓલા છે ને આપણે હેડ્યા અંચેરે તો બખાડો કરતા કરતા આવી રહે. હવે પટી ગયા આટલા તો ભાઈ. હા, તો બી જઈએ આપણે. બોડી ઘણી દેખાય યાર, શરીર ઉતરી જોઈએ. ગાઈસ, તો અમે ઘણા વહેલા આવ્યા, તો Holi હળગાઈ પરી. કોપીરાઇટ ના આવે ભાઈ. તું શેટો હજી અવાજ નહીં આવતો હોય. પહેલા આવડી આવડી Holi થતી ને હવે ઈજી ઈજી થઈ.
તા તો અમે કેટલા કરતા.
આપણે હવે નહીં કરતા ને એટલે.
આ મોટા થઈ ગયા મોટા.
હે હે હવે તો ગાઈસ, તો વ્લોગરો ઘણા છે આ બાજુ, આખી પ્રજા ભેગી થઈ છે. ગાઈસ, તો અમારા કાકા વ્લોગ બનાવી રહ્યા છે. એ તો ચાલે મારે તો મારે તો બ્લોગ મારે તો ચાલુ જાય, મારે તો બ્લોગમાં હે કે ચાલુ જાય. ઢૂંઢ્યો યાર, તું ઢૂંઢ્યો પછી લગાડ્યો મને.
હવે
ઓ ચમકે હે, હીરો હિરોઈન ચમકે હે.
ટિકિટની ને એ
હવા લાઇટિંગ વાળું લાવ્યું હે.
આ શું થાય કરણ?
ચીચું કર કે ઓ લેડો પજે લાગુ.
મારો મારો એ મારો.
હા, હેલો ગાઈસ, તો અમારે બધા હવે તો કોઈ એટલા બધા ભેગા નહીં થતા. પહેલા તો બહુ જ આખો કૂવો ભેગો થતો અને ઓલા અને ઢગો મોટો હતો. હવે તો આટલી ઢગલી ઉસી ખાલી. પહેલા તો કેટલું મોટો મોટા ઢગા થતા. અને હવે શું કરશે કું, જેને ઉપવાસ હશે ને એમાંથી હળગતું ઓલાયું લઈ જાય ને ઘરે જઈને ધૂપ કરશે. અને આ પૂળા જેવું મેં પૂળાનું કીધું હતું ને, આમાં તો પૂળા જ નહીં, શું પૂળા લાવે? હવે અહીંયા પૂળા અથવા તો હળગાઈને પછી એમને ઘરે લઈ જાય. ગાઈસ, ક્યાં કહેતે હે વન ફાઈવ તો ગીજીવા. હા, હવે ધૂળેટી છે આપણે લઈ જવાનું. હા, આ ધૂપ કહેવાય, ધૂપ કર્યું. પૂળે પૂળા લાયા, એક એક ઉઠાઈ લઈને જતો રહ્યો હોય. બધા મૂક્યા હોય છે બારોબાર, રસ્તો રસ્તો પકડી લેવો હે. કોણ ગોતો આવશે ચેડે? હા હા, અગે હળગે લ્યા, હાથે ઓલા તું રેવા દે, તું હળગાઈ નાખજે. હું હાવ કે આગળ આવને જોજો, મૂકે હળગાયો હાચો. હાથી ઓલાયો હાથી. ગાઈસ, હવે આપણે દર્શન કરી નાખીએ, ચપ્પલ બીજે કાઢી નાખીએ.
હમ લે નાખો
હમ
નાખો. એ તું તો વીઆઈપી નાખ્યું,
કાઢવાનું છે,
કાઢવાનું છે.
કાઢવાનું છે પછી.
ગાઈસ, તો આ મસ્ત ધોણી લઈને જાય છે, ચીડે ચીડે ફરવાનું છે બધાના.
એ એ અંદર
तो इसको कहते गाइस, इसको हेड नहीं, इसको कहते हैं धानी, धानी क्या है, पॉपकॉर्न।
ના તાણી
इसको कहते हैं कालू, हमारा भतीजा है और ये हमारा भाई है।
હા, શું એ અડ્યું નથી ને આ ગરમ લાવીશું.
બસ બરોબર કરી. આપણે વચમાં વચમાં
હવે દોડી હમણાં લઈ જાઓ.
ये जा रहे हो यार, ગરમ ગરમ વાળા આવે. હું ફરું ફરી ગયો.
હા, આપણે જો
એટલે હમણાં ટ્રેક્ટર હેડ છે, સાઈડ મારો.
કેટલા ઓટા મારવાના?
પચાસ.
પાંચસો
તારા જે વીસી પામ છે.
પેલા પેલી કરે જતા રહો લે. એ આમાં
પૈસા રાખો જતો રહે ઉડ્યો ઉતાર રાજ રાજ એન રાજ
એ ઓમરા ઓમરા
એ
પોચ પૂરા, પોચ પૂરા, પોચ પૂરા.
પસા માર પસા.
રસ્તામાં જો
હેડો આપણે જાવ, આપણે જાવ.
કે લાઈટ ઓછી છે
Holi માતા ભલું કરશે.
એમ કા આપણે રિઝલ્ટ ક્યાંનું હતું? સારું હોય દેખજો.
આયરી બધાથી હારું તો હોય,
આ સિપાઈ રિઝલ્ટમાં આવું દેખાતું નથી ને આપણે તો આપણે હે આપણો સંદર્ભ કેવો દેખાતો હતો.
આયરી બધાથી હારું. આ પોચમાં જાઓ. હેડો મુંજાય જાઓ, મુંજાય જાઓ.
ત્રણ ત્રણ હાથ પૂરા.
અરે.
હવે કો, હવે કો.
તમારો તો આઈફોન છે. વાના તો લઈ તો
अला
પ્રો મેક્સ. અલા
गाइस, इस, इस, इस इंसान को देखिए, जरा गौर से देखिए, ये
સિક્સટીન છે, sixteen sixteen pro max
sixteen pro max लेके घूम रहा है अभी। वो इसको क्या कहते हैं, वो कई कंपनी है भाई, iPhone.
iPhone
इसकी शक्ल देखो, IPhone जैसी है।
sixteen pro max.
ગાઈસ, તો મને Holi કહેવાય. તમે કદી જોઈ નહીં હોય અને તમે તો કદી ભાળી જ નહીં હોય.
ના, હમ પહેલી બાર આયે.
અને ધૂળેટી કહેવાય
Holi Holi.
અને બુધાલાલ કહેવાય. બળ્યો ભાઈ તું બળ્યો કચો તો. હા હા. ગાઈસ ગાઈસ ગાઈસ, અહીંયા ઘણા બધા મારા ભાઈઓ છે. હા, આવડા આવડા ભાઈઓ છે બધા મારા, ખાલી એક જ ભત્રીજો છે.
સહી બાત હે.
આ બધા મારા ભાઈ, આ ભાઈઓ છે, ભાઈઓ અમારા ભાઈઓ.
અમારા બીજા બધા
એ હમારે ભાઈ ખાલી આ ભત્રીજો છે અને લગભગ આ આ ભત્રીજી છે.
નકર બીજા બધા
આ બધા અમારા ભાઈઓ છે. અમારા અમારે શું કહેવાય, અમારે જેટલું જ મોન હોય અમનું. હા, બાજુ બધા મોટા માણસો છે. આમ ભાઈ જ્યાંના હારા ને કોઈ નેના હારા.
નેણા હારા.
મારા મોટા માણસો હોય ને ખોટા આપણે બોલ બોલ તો કરે કરે.
હેલો ગાઈસ,
હેલો ગાઈસ, બરાબર તાર વિડીયો બનાવો. Hello guys, hello hello guys, ક્યા કર રહા હે તું?
મોટો થઈ ગયો ને તો ભાઈ
હા, પતી ગયું, પર જિમ્મેદાર. હેલો ગાઈસ, ઓ હેલો હેલો, કहाँ ગયા? ઈ મકા ઈ મકા, તમે મારો વિડીયો બનાવતા હતા? નહીં હારા ગતું નહીં હારા હો. તમે વિડીયો બનાવતા તમારો? આઈ હા, હેલો हेलो, ये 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 बंदा मेरा वीडियो बना रहा है गाइस। मेरे को આમાં ભત્રીજો है, અમારે જીગરભાઈ ને, આ અમારા સાગરભાઈ ને. ગાઈસ, અહીંયા હવે ઓટા ચાલુ થયા है. हाँ, इसको ઓટા शुरू होते ही खत्म हो गया ગાઈસ. કેટલા પટાયા?
हाथ हाथ में हाथ
તે હાથ હાથે હાથ પટાયા ઓટા.
लगाता है।
માં તો ટ્રેક્ટર હેડવાનું નહીં.
हेलो गाइस, ये है ये है ये है.
માં ટ્રેક્ટર હેડવાનું નહીં.
Hello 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 guys, hello guys.
બીજું ટ્રેક્ટર
Hello guys.
આરો બોલે, આરો મસ્ત બોલે. ફોન લઈ લીધો. હાલ દે બાબા, હાલ દે. રોહે રોહે છોકરો રોહે યાર. કોનો ફોન હતો ઈ? ફોન કોનો લઈ ગયો ભાઈ?
કાલ તો
અરે બધા કન ફોન બોલે થઈને ઝઘડો થઈ ગયા છે. લા ફોન લાય, એટલે છોકરો રોવે. બચારો છોકરો આરો ડાયો હે જીગરી વાળો. એટલે આપણે ઘેર જતા રે, ઘર ધોણી ખાય. ખરે કાયો નહીં હારો, ગતું નહીં હારો. આપણે એન ભાઈ નહીં રહેવું, આપણે ઘેર જતો રહે.
એ ડિસ્કશન ચાલુ છે મોટા પાયે. નિકી યુટ્યુબ નું મને સિસ્ટમ મળે
આમાંથી આ બધા હતા દેખો, આ સિરિયસ બેઠો હોય ખાલી કોઈક સિરિયસ મેટર વાત કરે.
એટલે
હા, અહીંયા તો બધા બૈરા બધા સિરિયસમાં બેઠા છે.
ચમ?
સી ખબર. ગાઈસ, તો હવે ભત્રીજાને ઓલું શું કહેવાય, ઢૂંઢ એટલે ઢોલરીને બેહાડી દીધું, બધું નહીં કર્યું. પણ હવે અહીંયા શું પહેલી Holi છે એટલે અમારે કેવું હોય, લગ્ન કરેલા પહેલી Holi હોય તો દર્શન કરવા લાવે ને છોકરાની પહેલી Holi હોય ને તો દર્શન કરવા લાવે. એટલે આ લોકો બધું બખાડો કરી રહ્યા. મારે એ શું કહેવાય, પેલા ભત્રીજાને ઢૂંઢ આવી હતી ને એનું બધું છે. હવે ગોલ મટોલ કર્યો, કેમ કે વરાળ આવે છે આ બાજુ, આ સાઈડમાં વરાળ ખૂબ આવે છે આ સાઈડમાં, એ માટે થઈને. તો એ દેખો સગવડ થઈ રહી છે. આ બધા આવી જશે, રાતના દેખાતા નહીં. કશ એ છે. હમ ગાઈસ, તો સગવડ થવાનું છે. અમે જડે ખાઈ ખાઈને કુરી મરી ફર્યા અને અમને બધી સગવડ થાય. હા હા હા, સગવડ થાય. એ હમારા ભતીજા હે, ભતીજા ક્યુટ ક્યુટ સા, એટલે મસ્ત લાગે છોકરો. ઓ <laughs> હંતે યે એ હા એ આ જે બાપો હંતા ને છોકરો હંતા ગતું નહીં હારા બેબી. તો સગવડ થઈ ગઈ એટલે કોટા ના પડ્યા હોય.
ઉભો રે લા, હાલે લ્યા.
એ
હાલ.
ગાઈસ,
ઓય મત ઢોલ.
ચલો ચલો, ધોણી જી બાજુ, ધોણી ધોણી થોડી ચાલજે ભાઈ, પણ કરાય તો આલજે, હાલવાની ઈચ્છા હોય. લીધી લીધી. હડો હડો હડો, આવજો આવજો આવજો. ગાઈસ, તો ભાઈ આપણે જઈએ ઘરે. રસ્તો દેખાતો નહીં મને તો પાછો. આ એમ ગાઈસ હંતા હો જાય. ગાઈસ, તો જઈએ છીએ ઘરે. તગારા બીજે લઈ છે, હવે ઘર ભેગા થઈ જઈશું. હવે રસ્તો પડ્યો છે બહુ જ ખતરનાક. એ આઈફોનમાં જબર દેખાય છે બધું, વ્હાઈટ વ્હાઈટ દેખાય. મને તો રસ્તો આગળ દેખાતો નહીં, એનો ફોનમાં દેખાય એટલે બધી એટલું ક્લિયરિટી છે. ઓકે ઓકે, તો પૈસા વસૂલ છે આઈફોનના. થોડી તારીફ કરી દઉં, દાડે ઉડાવે તો નેટવર્ક બોલે છે. તો જઈએ હવે, ફોન મૂકી દઈએ ને ચોય પડશે રાતના.
ગાઈસ, તો હવે આપણે ઘરે આવી ગયા. તો પૂનમ છે, મસ્ત દેખાય. બધા મમ્મી ડિસ્કશન કરી રહ્યા છે. આજે કંઈક મેટર થઈ ગઈ હતી. તો ગાઈસ, હવે કંઈક કરીએ, નાવા ધોવાનું કરવાનું છે, ખાવાનું કરવાનું છે. ખાવાનું તો ભાભી બનાવે, પણ શું કહેવાય, કોક કરીએ. ગાઈસ, તો બપોર આવી ગયા ડીસાથી. મંચુરિયન લાયા, મગાવી હતી, લાયા નહીં. આમ તો ના પાડતા હતા કે હું તો કંઈ આગળ આવી ગયું, પણ લઈને આવ્યા. અને આજે તો ભાભીએ શીરો બનાવ્યો છે અને એમને ધૂપ કર્યું, એમને ઉપવાસ હતો, ધૂપ કર્યું. અને વાત રહી જમવામાં, ખબર નહીં શું બનાવ્યું, નહીં બનાવ્યું, મને નહીં ખબર. અને હવે જમવામાં મમ્મી પપ્પા ત્રણ બાકી છે. અને પછી આપણે મમ્મીનું ભરવાનું, એટલે વાહન ગવાના, એટલે વાહન તો ઘણાય બગાડે, એમાં કંજુસાઈ કોઈ કરતું નહીં. મારે ખાવા બનાવવામાં કંજુસાઈ કરી નાખે કરી નાખે, પણ વાહન બગાડવામાં કોઈ નહીં કરતું કંજુસાઈ. કઈ છે, હાથ બી જતું જમી લે. ગાઈસ, તો શું લાવ્યું હે? શું લાવ્યું હે? એ બંદૂક લાવી, પિચકારી હે, પેલું હોય ફુગ્ગાઈ બતાવે, ફુગ્ગા બતાવે કહેવાય. અરે પેલા પાઇપ વાળા લાવે. અને આમાં હું આમાં આમાં હું કલર લાવે. અરે લઈને આવ્યા, બધું યાદ હતું. મેં તો કીધું હારું કોઈ નહીં, કીધું કલર દર વખત નહીં લાવતા, આ વખતે કોઈ નહીં લાવે એમ જ હતું તો. એટલે એ મંચુરિયન ખાવી દઈ ગયો ગાઈસ. જો કલર બતાવે. આ જિંદગીમાં પહેલી વાર કલર લઈને આવ્યા. બાકી અમારે ઈ આમાં બલે નહીં લાવવા, ભત્રીજા બલે લઈને આવ્યા. અને કે મને ખબર ત્યાં સુધી મા કદી છે ને, શું કહેવાય શું કહેવાય શું કહેવાય, કદી આજ સુધી મૂકી દે ને છેલ્લા પછી આપણા ભાગમાં આવી ગયું, કોઈ નહીં આવે. એટલે ગાઈસ, જિંદગીમાં પહેલી વાર માપો કલર લઈને આવી, એ વગર કીધે અને કલર કદી નહીં લાવતા અમારે. કલર કો તો કોક લાવે ને એને ફાંદી ઓછું ન લઈ લાગવાનું. અને પહેલાં તો ચાણી જો હોટલ હતી, ચાપડીને પડી ગમે, ઓલા ચાપડીવાળા આવતા ને એ એ કલર, બાકી કલર નહીં લાવ્યા આજ સુધી. આ જિંદગી પહેલી વાર લાવ્યો. ઇતિહાસમાં લખી ગયું હમ કે પહેલી વાર મારા પપ્પાએ કલર લાવ્યો તો લગાવવા. એ એ છોકરા બદલે લાવ્યા, અમારે બદલે નહીં લાવ્યા, એ અમારા ભત્રીજા બદલે લાવ્યો. ગાઈસ, મંચુરિયન ગાઈ દઈ જોવે. આપણે હવે આપણા બદલે લાવ્યું, મગાવ્યું, એ મારા બદલે નહીં લાવ્યા, આ એને છોકરા બદલે લઈને. અરે અમે તો કોઈ દેખાતા જ નહીં.
ખવડાવી ખવડાવતી હું.
જમીન પછી વાસણ ઘસીને પછી નાહી ધોઈને ઊંઘી જઈ. તો આજનો વ્લોગ અહીંયા જ ખતમ ગાઈસ. તો good night, bye bye, tata. Video ગમે લાઈક, શેર, કમેન્ટ, ઓકે.